ભ્રષ્ટાચારીઓ સામે સરકારના મંત્રી કૌશિક વેકરિયાના આકરા તેવર. કોઈ કોન્ટ્રાક્ટર નબળું કામ કરે તો ધ્યાન દોરો, આ નિવેદન તેમણે આપ્યું. વિકાસના કામોની ગુણવત્તા ચકાસવા પાંચ લોકોની ટીમ બનાવી ધ્યાન આપો. કુકાવાવના ખજૂરી ગામે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરી રહ્યા હતા, એ દરમિયાન તેમણે આ નિવેદન આપ્યું છે.
કાર્યોમાં જે પણ કામ કરતા હોય ત્યારે સારું કામ થાય, ક્વોલિટીનું કામ થાય. કારણ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખૂબ ભારપૂર્વક એક પણ કોઈ પણ પ્રકારનું બાંધછોડ કરવાની નથી થતી. કોઈ પણ કોન્ટ્રાક્ટર હોય, નબળું કામ થતું હોય તો અમારા ધ્યાને મૂકજો ફરજિયાતપણે, કારણ કે આ કામ થશે દસ વર્ષ સુધી પછી તમારે અહીંયા નવો રોડ નહીં બને, એટલે એની પણ આપણે બધાએ જાળવણી રાખવી જોઈએ. હું તો ગામને વિનંતી કરું, પાંચ પાંચ જણા રોજની ટીમ બનાવો, એસ્ટિમેટ લઈને બેસે, કેટલા તગારા કપચી, કેટલા તગારા સિમેન્ટ, કેટલી રેતી, એનો એસ્ટિમેટ લઈને બેસે તો સો ટકા ક્વોલિટીના કામો થશે. અમારી પણ જવાબદારી, તમારી પણ જવાબદારી, આપણે સાથે મળી અને વિકાસના કાર્યો કાયમી માટે ટકી શકે એ પ્રકારે બધા જ કરે એની પણ આપણે ખાસ જરૂર હોય છે.